તો જૂનાગઢમાં ગોરક્ષનાથ મંદિરમાં તોડફોડનો મામલો છે. ઉતારા મંડળના પ્રમુખ ભાવેશ વેકરિયાની ચીમકી છે. ચોવીસ કલાકમાં FIR નહીં થાય તો બોલાવશે સંતોનું સંમેલન. સાધુ સંતોના સંમેલનમાં દરેક સંસ્થાને જોડવાની અપીલ છે. ગિરનાર પર આવેલા ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. હિન્દુ સમાજ અને સનાતન ધર્મનું અપમાન થઈ રહ્યું છે. જઘન્ય કૃત્ય કરનારોને માફી ન આપી શકાય. કલેક્ટર, એસપી અને સરકાર પાસે કાર્યવાહીની પણ માંગ કરાઈ છે.
ગત રાત્રિના ગોરખનાથ સ્તૂપ પર આદરણીય ગોરખનાથની મૂર્તિને જે ખંડિત કરવામાં આવી, જે હિન્દુ સમાજનું, સનાતન હિન્દુ સમાજ સમુદાયનું જે અપમાન કરવામાં આવ્યું તે જઘન્ય છે, તે માફ કરવાને પાત્ર નથી. આદરણીય કલેક્ટરશ્રી, એસપી સાહેબ અને સરકારશ્રીને હું નિવેદન કરું છું કે વહેલી તકે આ જઘન્ય કૃત્ય કરનાર આવારા તત્વોને ગિરફ્તમાં લઈ તેની યોગ્ય સજા કરવામાં આવે, કારણ કે વખતો વખત સનાતન હિન્દુ સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવે છે. ગિરનારમાં છેલ્લા ઘણા વર્ષોથી સનાતન હિન્દુ ધાર્મિક સ્થળોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા હોય ત્યારે આદરણીય કલેક્ટરશ્રીની અને જિલ્લા પોલીસ વડાની પ્રાથમિક ફરજ છે કે ગિરનારને સુરક્ષિત કરે અને સનાતન હિન્દુ ધર્મને જે કોઈ હાનિ પહોંચાડી રહ્યા છે એવા તત્વોને એને યોગ્ય સજા કરે.